જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. આ બ્લોગ છે આપણે વાડી. તો મિત્રો, આજે હું તમને અમારી વાડીનો બતાવીશ કે વાડી કેવી છે, શું શું છે, તો બધું તમને બતાડીશ, તો એન્ડ સુધી બનાવી. આપણે ભાઈ વાયો છે વાડીએ કપા. જો સરસ મજાનો કપા વાવી નાખ્યો છે, ઉગી ગયો છે આટલો બધો. જો કપા ના આપણી છે વાડી. જો ને હા મિત્રો, તમે તો કહેતા હશો ઓવડીને એવું, તો મિત્રો જો આ રે આપણે ઓવડ વાડીની. ના પગ પગ આપણે લાયા છીએ ભાઈ, દવા છાંટવાની છે, તો દવા છાંટવા માંડી ફટાફટ. ને હાલો હું તમને ધાબા પર લઈ જાઉં કે શું શું છે અહીંયા બધું. આ રીતનું કંઈક દાદરો છે ને અહીંયા જો. હાલો ધાબા ઉપર જાવી ફટાફટ ધાબા ઉપર. મિત્રો, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને અહીંથી જો વાડીનો વ્યૂ જો ખાલી ધાબા ઉપર છે, જો બધી કોર હળિયાળી લાગે. જો એક નંબર વ્યૂ આવે મિત્રો અહીં ધાબા પર છે. મિત્રો, આવી રીતનું કંઈક ધાબુ છે, ફરતે ફરતે વાડિયું છે બધી. ને હાલો હેઠે બતાડું તમને. અહીંથી મિત્રો તમે થોડાક જઈ લો સિનેમેટિક શોટ. ઝાડા હવે ફરીને આડા દેવા પડ્યા આમ જો મિત્રો, કે આપણે વીએ છીએ ધાબા પરથી હેઠે અને તમને એક વસ્તુ બતાડું ખમો. જો હા મિત્રો, તમે કહેતા હશો તમારી વાડીએ કૂવો નથી કે કાંઈ ટાંકી નથી, તો મિત્રો આપણે છે જો ટાંકી એ આવડી જ છે, કંઈક કામ બામ હોય, પ્રોગ્રામ હોય એમાં કામમાં આવે. ને બાકી જો આપણી વાડી ના યાર એ મોટર છે. જુઓ મિત્રો, પાણીની મોટર છે. બાકી તો અહીંયા ભાઈ ટીટોડી બોલી રહી છે જુઓ. તો વિડીયોને અહીંયા કર્યું છે એન્ડ. મારી વાડી કેવી લાગી જરૂર કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર ને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય હિન્દ.